ને navratri આવી છે, દાંડિયા રમવા જાવું, ડોહો જવા દેતો નથી. એ દાંડિયા લઈને શીખવું હે, ડોહો આવે નહીં ત્યાં નથી. શું નથી કરવું કામ. આ બમુડી હાલ છે, આમ હોય. એ માનો ગરબો રે રાજને દરબાર.
એ ડોશી, આ બંબુડિયું લઈને શું કરે?
રમવું દાંડિયા.
મેં તને કામ નતું કરવાનું કીધું, આ વારવાનું.
કા
હા, હું આ કામ તને કીધું તી કરે પછી દાંડિયા રમાય.
મને જ કહું
મેં તાર દેકારો સાંભળ્યો એટલે આવ્યો.
કા હું કામ મને રમવા દે ને ડોહા.
હાલ તો મારે રમવું છે.
હે
હા ડોશી, આવજો, બૂટ કાઢવા લાવ.
હા
લાવ એક દાંડિયો જ લાવ, મારે રમવું છે એટલે હું તો શીખવાડું.
કા આયા આ ગીત ગાઈશ ને?
હા હા, ગીત ગાઉં પણ મારું વાંહે તાર ગાવું પડે.
આવડતું નથી,
પણ મારી વાંહે ગાતા જ આવડે ને.
થોડુંક ગાઈશ હો.
હા, થોડુંક જ ગાઈ પણ હું ગાઉં એટલું તાર ગાવાનું.
હા હા.
એ માનો ગરબો રે રમે રાજને દરબાર, રમતો
માનો ગરબો રે રમે રાજને દરબાર.
રમતો જમતો રે ગયો સુતારીને. ગાવા તો દે, આગોતરું મારવા માંડી હો.
એટલે ગાતો ખરા તું? આ ગાય
ગાઉ એ ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે રો. ગા.
કેવું ગાને તું ફરતે.
આ મેં ગાયું એવું ફરથી ગાવ, તને આવડ્યું નહીં?
હા ના.
હાલ પાછી. એ ઊંચા ઊંચા રે મારી તારા ડુંગરા રે લોલ.
એ ઊંચા ઊંચા ડુંગરા રે તારી માને.
તો કરું દાંડિયાની થોડીક, પણ એકલા મજા નહીં આવે. લાવ ઓલા ઝીણકાને ફોન કરો. ક્યાં હોય ઝીણકા? આવ ને આપણી વાડીએ. હા, કામ હતું થોડુંક, આવીને તું મારું.
કાલે સગન ફોન કર્યો તો
હાલ ને, આ કીધું navratri આવી ગયા હે ને, તો આ થોડુંક શીખવું નહીં પડે? પણ ગામમાં ઈનામ રાખ્યું છે આ વર્ષે, જેને જીતે ને એને પૈસા ને એટલું દેવાના.
દાંડિયા લાઈ હો, લાઈ છે એક જોડી દે.
દાંડિયા મારે તો આ રહ્યા તારા. મેં કીધું નતું કે આય તું.
હું ત્યાં સોર્યું રે ને કા પપનો હતો.
હાલે હાલે, પ્રેક્ટિસ આપણે કરવાની છે. હાલે હાલે હાલ.
હાલ
ઝીણકા, તો ગરબો કા? હાલ હાલે.
એટલે સગના મને બહુ નહીં ફાવે, તું આગળ જા, હું વાં થાય. ચાલ.
એ માનો ગરબો રે રમે રાજને દરબાર,
માનો દરબાર રે રમે રાજને દરબાર,
એમ તો ગામ તો રે ગયો સુતારે ના ઘેર.
રમતો ગામ તો રે ગયો ભેખલાના ઘેર.
હે માનો ગરબો રે રમ. આ વર્ષે તો આપણે જીતવાનું થાય. હું કે ઝીણકા, આપણી બેની જોડી જામી જશે.
કાંઈ વાંધો નહીં, હવે આપણે બેલે જીતવું છે. હા,
ઓલું ફાવે સામે સામે રમતા જોજે પાછો હાટી જતો નો સોરી.
મને હાલ ને આ બધું રમી આપણે
હા
એ
હાલે.
ઇલા ચટના પડી ગયો કાકા, આમ નો હોય.
એટલે આમ ન હોય ઝીણકા, આમ રમવાનું હોય. મારે નક્કી બીજો જોડીદાર ગોતો છે.
હા હા, ગોળા કાંઈ વાંધો ના.
આ વર્ષે આપણે જીતવાનું છે. હા અલા ઓલા ભીખોની શું કરતા હશે?
ઈ ખબર
એ મને કઈક સગવડ તો કરતા હશે ને પ્રેક્ટિસ બેક્ટિસ.
હમ
વર્ષો વર્ષ આવે તો આ વર્ષે આવશે તો ખરા.
ઈ વાત તારી હાચી.
આ વર્ષે એને હરી દો હો. આ સોરિયા લઈને પણ હું આવી જતો હતો.
પપ્પી ઓલા સગને ખબર નથી મને.
એવું હે?
હા
હાલ એકાદું ગોળ રાઉન્ડ પાછું મારી લે.
હા,
ક્યાં જાવું ઓલા ભીખોની શું કરતા સાનવાના જોતા શીખીએ કે નહીં?
ફોન ના આવ્યો ને તારો ઓલા
હાલ જોતા યાર.
એ સગને ભટકા લાલ.
એલા ઝીણકા બંડી ને એવું ઘરે કાઢતો હતો, આ પાછી ભાડે લીધી છે.
હા, ઈ વાત હાચી, વજન વાળી છો.
મેલી થઈ જાય વજન ને કાકા. ઓ આમ જોત ખરા જબરો હે.
મેં તો મેં તો
અને દાંડિયા બીજા બદલાવતો હારા લેતો.
ના ના ગાંડી આ લેતો ગયો.
એ તો હાલ ને જોઈ આ મેકતો બંડી.
આ બંને મુકતા.
હા
આ સગનાને ને ઓલા ઝીણકાન બહેન ને આપણે હરાવવાના છે આજકાલ. હા, ઈ હોતા ને મેં વાત સાંભળી કે ઈ હોતા દાંડી રમવા જવાના છે.
ક્યાં ગામમાં?
હા, આપણે ઈનામ લેવાનું ખબર હે ને તને?
હા આવો. હા
આ લે તું આ બે દાંડિયા, આ દાંડિયો રાખીને બીજા દાંડિયા લેતો ભાઈ ભા રમવાનું ચાલુ રાખજે.
હા લે યા
ડોશી આ મહિલા હાલશે ને?
હાલે
હાલ તો આપણે રમવા માંડ, આપણે આપણે જીતવાનું જ છે. હા, આપણે આમ જ રમવાનું, આપણે સૌથી પહેલો નંબર લેવો ડોશી.
હા એ આ જો તો ખરા કેવા રમે.
હા હાલ ડોશી, ઓય અમને રમવા દ્યો.
હું
અમને રમાડાય ભીખા.
દાંડિયા રમતા હતા તમે?
હા, અમારે પ્રેક્ટિસ ચાલુ છે અત્યારે, રાતે ગરબી રમવા જવાની.
એટલે અમને ખબર હે ને છે ને એવું હે. હા એટલે ગામમાં પાછું ઓલું આ વર્ષે કઈ છે ને કા એ હાટે
હા હા, ઇનામ રાખ્યું એટલે અમારે જીતવું છે બે માણાને.
તમે બે માણા મજા જીતશો.
હા,
અમને હારે હારે પ્રેક્ટિસ તો થોડી કરાવો બાપા.
અમારે થોડી કરવાની કરાવવાની નો હોય, કરવાની હોય તમારી પ્રેક્ટિસ.
અમે તમને જોઈને થોડુંક રમશું, એમાં શું હોય, પ્રેક્ટિસ થઈ જાય ને.
ના, તમે તમારી રીતે પ્રેક્ટિસ કરો.
હાલો ડોશી, આપણે બે સાઈડમાં રમીએ. હાલો દાંડિયા લાય.
દાંડિયા લેતો હું ગયો કા.
હા ઈ હાલો ડોશી, હાલો આપણે બે રમીએ.
બે હોય, બે દાંડિયા દેખાય.
હાલો ડોશી ત્યાં હું કામ રમવાના? આપ ડોશી આ ના નથી પાડી મેં.
આ હાલશે ને ભીખ બાપા, ઘરે દાંડિયા ભૂલી ગયો તો.
આ રે આપણા ભેગા રમીને શીખી જશે, ઇનામ લઈ જશે. હાવ મોય આપણે બે ટોકરી વગાડતા રહીશું.
હાલો ને એક આંટી મરી ગયો એમાં શું હોય ખાલી
રમવા દે ને.
હાલ અલ્લા, ખાલી એક આટીની હું વાત કર, તમે બે ઇનામ લઈ જશો,
અમે. અરે અમારે એવું ઇનામનું કાંઈ નથી, આ તો આમ રમવા આવી અથવારો થાય ને, બીજું કાંઈ નથી.
બીજું કાંઈ નથી ને તો રમો.
ના ના
મને ખબર પડી કે તમે ઇનામ લેવા હતું
એટલે જોવો ને, એટલે જ આવો દાંડિયા લઈને આવ્યો ને, એવું કાંઈ ઇનામનું નથી અમારે. હાલો એક આંટી મરી ગયો.
એવું હે.
હાલો.
હાલો
માનો ગરબો રે રમે રાજને દરબાર.
એ માનો ગરબો રે રમે.
બાય બાય.
આ ઝીણકા તું આ બાજુ તો મારે ડોશિયા રમવાનું છે.
અરે ભીખા મારવા
એ એ જીકા લિયાય આપણે આ ભીખ બાપા કેમ કરવાનું?
હા હા, ભીખા બાપાને કહે નહીં અમારા ઘરે આવીને પાછું અમારું
એ માનો ગરબો રે રમે રાજને દરબાર.
અરે સગના,
માનો ગરબો રે રમે
આ ડોશી ને ડોહાન બહેન રમતા હારું આવડે હો.
ભાઈ ફાવે હો રમતા કરશું હું પણ
રાજને દરબાર. નહીં ડોશી, એ ડોશી હરવી હો, આપણે બેને હે ને પેલો નંબર લેવાનો, ઇનામે આપણે
બખેર શું ડોશી ને ડોહાન
એમને કંઈક ઊંધું શીખવાડ્યું
દૂધ લેવાનું.
તો હાલ એમ કરી.
તો બીજું બીજું નવીન નવીન એમ નવીન નવીન.
બસ હા
આ ભીખ બાપા એક નવી નવો ગરબો આવ્યો છે, રમશું?
હા
તમને જરા પ્રેક્ટિસ કરાવી દઉં તો.
હા, કરાઈ ગયો ને.
હા રેડી, હાલો.
હાલ
તમે એક
એક એક દાંડીઓ હેઠે મૂકી દો અહીંયા.
એક જ દાંડિયો.
એક દાંડિયા મેં ગયો.
હા, હેઠે મૂકી દીધો ડોશી.
અરે ડોશમાં એક દાંડીઓ હેઠે મૂકી દો.
પણ ડોશીને બે દાંડિયા રેવા દે
ના ડોશિયા કરે ને.
આમાં આવે આમ એક એક મેકી દેવાનો, એવો ગરબો નવો નીકળ્યો.
એવું હે?
હા
આ ડોશી એક દાંડિયો હેઠે મૂકી દે તો. ડોશી એક દાંડિયો હેઠે મૂકી દે ને.
હમ હા, મૂક્યો લ્યો.
હા હા, હાલ ચાલ ચાલ.
હા ચાલ ચાલ.
હાલ
જો તમારે અહીંથી આમ ભાગવાનું, ડોશીને આમ ભાગવાનું, ભટકાવાનું.
હા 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 હા, તે કઈ રીતની?
રેડી? હાલો.
એક વખત
અરે નવીન હે આ બધા માણસ એમ કહે છે કે હા બાકી ગરબો ગરબો.
તો અમને બેન એક વખત દેખાડો ખરા, તમારા બેનને દેખાડવું જોઈએ કે આવી રીતે
હા હા,
હાલ ભીખા, હાલ સગના, હાલ બદલ બદલ ધાવગા બદલ.
બદલ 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 બદલ, આવી રીતે બદલી જવાનું.
એવી રીતે?
આવી રીત કરવાનું હે ભીખ કાકા.
હા
એવી રીતે કાંઈ વાંધો નહીં.
હા
હાલ હાલ ડોશી, ડોશી હામી રે
બદલો બદલો. હાલો,
અય એમ નહીં, અય આ સગનો રહ્યો ને ઈ તારા હામ આવે, આ ડોશી રહી મારા હામ આવે.
તો એવું છે.
હા
તાલ ટુ તાલ ચડે એમ.
હા હા,
હાલો હું કહું એટલે બદલી જજો. હાલો
હાલો
હાલ હાલો બદલો.
બદલો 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 બદલો.
ઓય આ ડોશી યાર વી ભટકાણા તારા દાંડિયા.
હા,
થઈ ગયું ને, હવે આપણે નીકળી જવાનું.
જામો પાડી દીધો.
ભલે
ના, એક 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 ગરબો ખેલી નાખી તો.
આ ડોશી ભટકાતી નહીં બીજી વખત આવી જાય તો કીધા રાખે.
હાલો. ઓ
હાલ
નોર્મલ હે ને?
તમારે તમારે આમ જવાનું, મારે આમ જવાનું, ડોશીને આમ આવવાનું.
હા એવું.
રેડી? હા હાલો
હાલ હાલો હાલો.
હાલો હાલો હાલો.
હાલો
એ ડોશી કેમ ધક્કો મારે?
હું ક્યાં ધક્કો માર્યો ડોહા?
તે મને તે ધક્કો માર્યો,
ધક્કો નાથ માર્યો, દાંડિયો માર્યો તો.
દાંડિયો માર્યો તો.
હા,
સગના, આ બે માથાકૂટ કરે ને તો આપણે બે નીકળી જાય.
ડોશી મને લાગી પછી ગરબે કેવી રીતે રમશું આપણે બે?
નીકળી ગયા નવો ગરબો શીખવાડી.
ઊભો થાય.
ડોશી ઊભી કર્યા આપણને બેન ગરબે ન રમવા દેવા લાગતા.
હા,
ઇનામમાં જે જીતવાનું ચક્કર લાગે એ બેન વાત તને એવું લાગે?
ભાગી ગયા ખરા.
હા, આપણે બે પ્રેક્ટિસ કરી આજ રાતે આપણે જીતવું છે.
હા
હા હારું હારું ડોશી આપણે. હા ડોશી આમ આમ ન હોય, પછી થોડોક આટા ફરવાના હોય.
હા, આટા ફરતા જતા.
હા, એ માનો ગરબો રે રમે રાજ ને દરબાર રમતો જામતો રે. હારવી
હું માર દાંડિયો તે ભાંગી નાખ્યો ડોહા.
તે અમાર એમને મારા હાથ ઉપર માર્યો ને એટલે ભાંગી ગયો.
બીજો લેવો જોઈશે દાંડિયો.